મિત્રો, કેમ છો બધા? મજામાં છો? સારું. તો આજે આપણે આ જે બનાવવાના છીએ રોટલીના વઘારિયા બટકા, જે બધાને બહુ જ ભાવે છે. તો તેના માટે મેં આ રોટલી લઈ લીધી છે બે, અને એના બે બટકા કરી નાખ્યા છે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. અને જો આ વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ બટકા બધાને સવારે ચારે નાસ્તામાં કે રોંઢે નાસ્તામાં બહુ જ ખા સરસ લાગે છે. જો તમારે જ્યારે રોટલી વધી હોય ને ત્યારે તમે આ રીતે બટકા બનાવીને ચારે ખાઈ. આવી રીતે આપણે તેલ પણ નાખી દીધું છે. બાજુમાં આપણો ચા પણ બની રહ્યો છે. જો આપણું પાણી ચાનો કાવો ઉકળી ગયો છે, તો હવે આપણે તેમાં દૂધ નાખીશું. હવે આ બાજુ આપણો ચા ઉફાણ આવે ત્યાં સુધી આપણે હવે બટકા બનાવી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ રહ્યું છે. હવે આપણે તેમાં રાઈ ને જીરું નાખીશું. આ બટકા રોંઢે કે સવારે નાસ્તામાં ખાઈએ ને તો બહુ સરસ લાગે છે ચા હારે. એકવાર જરૂરથી બનાવીને ખાજો. અને જો તમે બનાવતા હોય તો તમે કેવી રીતે બનાવો છો તે અમને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. આપણે તેમાં થોડાક લીમડાના પાંદ નાખી દઈશું. અડધી ચમચી જેટલી આટલી કેવી હળદર નાખીશું. હિંગ હોય તો તમે હિંગ ખાતા હોય તો હિંગ નાખવાની, નહીંતર પછી આવી રીતના આપણા બટકા નાખી દેવાના.
પછી તેને આવી રીતે થોડા થોડા કડકડિયા થશે ત્યાં સુધી આપણે તેને રોસ્ટ કરીશું. કડક, જો તમારે કડક કડક ખાવા હોય તો કડક કરવાના, નહીંતર પછી પોચા ખાવા હોય પોચા કરવાના. પછી આપણે બટકા કડક કડકડિયા થઈ જાય એટલે તેમાં થોડુંક મીઠું નાખીશું, થોડુંક જીરું નાખીશું, થોડુંક જીરું નાખીશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો તમારે કડકડિયા ખાવા હોય તો કડક બનાવવાના, નહીંતર પોચા બનાવવાના. થોડીક એવી ચટણી નાખીશું. આ રીતે એક બટક તમે વઘારિયા બટકા બનાવશો, બહુ સરસ લાગશે અને બહુ જ બધાને ભાવશે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. બનીને તૈયાર થઈ ગયો છે છે ને બધાને બહુ જ ભાવે એવો. સવારમાં ઉઠીને પહેલાં જ પીએ. મસ્ત ટેસ્ટી ચા બનીને પણ તૈયાર થઈ ગયો છે. ચાલો હવે આપણે એક ડીશમાં ને એક વાટકીમાં સર્વ કરી. તો છે ને બનીને તૈયાર આપણા બટકા. તો આવી રીતે તમે એક વખત જરૂરથી બનાવજો અને બધાને ખવડાવજો. નાના મોટા બધાને બહુ જ ભાવશે. જ્યારે તમારે કંઈ ન ખાવાનું હોય ને તો તમારી પાસે બે ત્રણ રોટલી વધી હોય ત્યારે આવી રીતના નાસ્તો જરૂરથી બનાવો અને જરૂરથી બધાને ખવડાવો. જ્યારે રોંઢે અને બહાર ફરવા ગયા હોય ને ત્યારે પણ આપણે સાથે લઈ જઈ શકીએ છીએ અને ખાઈ શકીએ છીએ. તો આવી રીતે નાસ્તો એકવાર જરૂરથી બનાવજો અને બધાને ખવડાવજો. આવજો, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ બધાને. આપણા બટકા તો આવી રીતે તમે એકવાર બટકા જરૂરથી બનાવજો અને બધાને ખવડાવજો. છે ને બધાને, નાના બાળકોને તો બહુ જ ભાવે છે. અને સ્કૂલે જાય ત્યારે નાસ્તા પણ નાસ્તામાં પણ આવી રીતે બટકા ખા બનાવીને લઈ જઈ શકાય.